Jamnagarમાં ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. બેડી વિસ્તારમાં મેગા ડેમોલેશનની કામગીરી કરવામાં આવી. કુખ્યાત સાયચા ગેંગની દાદાગીરી સામે દાદાનું બુલડોઝર ફરી વળ્યું. સતત વધતી જતી દાદાગીરીને નાથવા માટે મહાનગરપાલિકા પ્રશાસન પણ મેદાને ઉતર્યું છે. સાયચા બંધુઓના ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. મહેબૂબ સાયચાનો અઠ્યાવીસ હજાર ફૂટમાં બનાવેલો બંગલો, પચીસ હજાર ફૂટના વંડાવાળી ઓફિસ સહિતના બાંધકામને તોડવામાં આવ્યું. માધાપર ભૂંગા વિસ્તારમાં દસ ઓરડીઓ આવેલી હતી. એકડે એક બાપુની દરગાહ પાસે કુખ્યાતની દસ ઓરડીઓ જે હતી, એક હોટલ, એક સર્વિસ સ્ટેશન પર પણ ડિમોલેશનની કામગીરી કરાશે. વ્યાજ વટાવ, જુગાર, લેન્ડ ગ્રેબિંગ, ધાક ધમકી સહિત અનેક ગુનામાં તેની સંડોવણી છે. પાંચ દિવસ અગાઉ જ સાયચા ગેંગ દ્વારા વકીલની સરા જાહેર હત્યા કરવામાં આવી હતી.
જે લોકો પર ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે, આ લોકોને ત્રાસથી આપણી એક જે શિક્ષિકા હતી, આ આપણો પોતાનો જીવ ગમાવી દીધો હતો અને એટલા વધારે આનો ત્રાસ હતો. અને આ શિક્ષિકાનો જે કેસ કોર્ટમાં જે એડવોકેટ લડતા હતા, આ એડવોકેટનો એ બે થી ત્રણ દિવસ પહેલા બ્રુટલ તરીકે આપણે તરીકેથી એ લોકો આનો રોડ ઉપર દાદાગીરી કરી અને ગુંડાગીરી ગુંડાગર્દી કરી અને આનો મર્ડર કરી નાખ્યો છે. આના ભાગરૂપે આજે આપણે આ ડિમોલિશનની જે પ્રક્રિયા કાયદાના અંતર્ગત આપણે રહેતે હુએ આ પ્રક્રિયા આખી જે છે આ ચાલુ છે. અને આ પ્રક્રિયામાં આજે ટોટલ છ જેટલી જે પ્રોપર્ટી છે આનો ડિમોલિશન ચાલુ છે.
તો કુખ્યાત ગુનાખોર જેની પ્રોપર્ટી પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આ ગુનાખોર પર ન માત્ર વ્યાજ વટાવો પરંતુ જુગાર, લેન્ડ ગ્રેબિંગ, ધાક ધમકી આપવા સહિત અનેક ગુનાઓ નોંધાયેલા છે. અને એટલું જ નહીં, હત્યા, સરા જાહેર હત્યા કરવાની પણ ફરિયાદ તેની સામે નોંધાયેલી છે. આજે પ્રશાસન તરફથી આ કામગીરી કરવામાં આવી, ડિમોલેશન કરવામાં આવ્યું. મોટા વિસ્તારમાં જે ગેરકાયદે બંગલો અને દુકાનો અને કાર્યસ્થાન ઊભા કરી દેવામાં આવ્યા હતા, ઓરડીઓ ઊભી કરી દેવામાં આવી હતી, એ તમામનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને તે દબાણ દૂર કરવામાં આવશે. આ કુખ્યાતની દસ ઓરડીઓ જે બનાવી હતી, એકડે એક બાપુની દરગાહ પાસે જ બનાવવામાં આવી હતી, ત્યાં પણ ડિમોલેશન કરવામાં આવશે. એક સર્વિસ સ્ટેશન બનાવેલું છે, તેની પર પણ બુલડોઝર ફરી વળશે. માધાપુર ભૂંગા વિસ્તારમાં તેણે આ દબાણ કર્યું હતું. ગેરકાયદે દબાણ સામે હવે પ્રશાસને લાલ આંખ કરી છે. દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. મેગા ડિમોલેશનની કામગીરી જે કરવામાં આવી છે સાયચા બંધુઓની સામે. આ સાયચા બંધુઓ એટલા કુખ્યાત છે જેમના પર અલગ અલગ ગુનાઓ પણ નોંધાયેલા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નથુ આહિર પાસેથી. નથુ, આ કુખ્યાત સાયચા ગેંગની દાદાગીરી સામે હવે પ્રશાસન અલર્ટ થયું છે. જે જાણકારી મળી છે, પ્રોપર્ટીની લિસ્ટ પણ બનાવવામાં આવી છે. એક રીતે કહેવા જઈએ તો કદાચ જેલના સળિયા પાછળ ભલે હજુ જતા વાર લાગે, પાલિકા પ્રશાસને કામગીરી જરૂર શરૂ કરી દીધી છે.
જી બિલકુલથી આજ સવારથી જ સાયચા ગેંગની જે બેડી વિસ્તારમાં આવેલી ઇમારતો છે, જે ગેરકાયદેસર ઇમારતો છે, તેની પર બુલડોઝર ફેરવવાની કામગીરી તંત્ર દ્વારા ચાલુ કરવામાં આવી છે. આપણી સાથે મહાનગરપાલિકાના દબાણ નિરીક્ષક જોડાયેલા છે, તેની સાથે જ સીધો સંવાદ કરશું. એસ્ટેટ અધિકારી જોડાયેલા છે. સાહેબજી, કેવી કાર્યવાહી અને કેટલું દબાણ દૂર કરવા?
ટોટલ અઠ્યાવીસ હજાર ફૂટ જગ્યા છે. અઠ્યાવીસ હજાર ફૂટ પર જે એન્ક્રોચમેન્ટ હતો એ દૂર કરવાની કાર્યવાહી અત્યારે કલેક્ટર સાહેબ સાથે અને પોલીસ બંદોબસ્ત મેળવીને કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
આ અઠ્યાવીસ હજારનું આ એક બાંધકામ છે, એવી કેટલી જગ્યાઓ આજમાં છે કે જે તોડવાની છે અને એની એપ્રોક્સિમેટ કિંમત કેટલી થાય છે?
એ જગ્યાની કોસ્ટ તો હું ન કહી શકું, કેમ કે આ જગ્યાના મને ભાવની અત્યારે ખ્યાલ નથી, પણ ટોટલ જગ્યા છે એ પાંચ હજાર ફૂટ જગ્યા છે, પંચાવન હજાર ફૂટ જગ્યા છે.
આજ દિવસ સુધીમાં સાયચા ગેંગની એવી કેટલી ઇમારતો છે કે જે દૂર કરવામાં આવી છે વિસ્તારની દ્રષ્ટિએ?
ત્રણ વિસ્તારમાં છે એની જગ્યા અને એ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
દીક્ષિત સાહેબ, હજી એવી કેટલી ઇમારતો છે જે જે ભવિષ્યમાં દૂર કરવામાં આવશે?
એના તો સર્વે કરીને પછી કાર્યવાહી કરવામાં આવશે.
તો સાયચા ગેંગની દાદાગીરી સામે જે સાયચા ગેંગને નેસ્ત નાબૂદ કરવા માટે જામનગર એસપી પ્રેમસુખ ડેલુ સાહેબે હા ભરી છે. અત્યારે જ હુંકાર કર્યો છે કે સાયચા ગેંગ છે જેને નેસ્ત નાબૂદ કરી અને કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ સુદૃઢ છે, જામનગરમાં શાંતિ માટે જે જે પ્રયાસો કરવામાં આવનાર છે તે પોલીસ ચોક્કસથી કરશે. હું કેમેરામેનને કહીશ ફરી વખત એ દ્રશ્યો બતાવવા માંગે કે આ સાયચા ગેંગની આ બેડી રોડ છે કે રોડ ટચ જગ્યા છે જેમાં ફાર્મ હાઉસ ઊભું કરવામાં આવ્યું છે. અઢી હજાર એટલે કે અઠ્યાવીસ હજાર ફૂટ જે ની જગ્યા છે જેમાં જોઈ શકાય છે ફાર્મ ઊભું કરીને રીતસરના ખેતી કરવામાં આવતી હતી. જોઈ શકાય છે અહીં જે જે પશુ માટે ચારો વાવવામાં આવ્યો હતો અને આચારાબાદની જગ્યા જોઈ શકાય કે જ્યાં વિશાળ ફાર્મની સામે જ બંગલા ઊભા કરવામાં આવ્યા છે. એટલે કે બંને તરફના બંગલાઓ છે જે હાલ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહેબૂબ સાયચાનો આ કબજો છે જે જેની સામે પણ સપ્તાહ પૂર્વે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જો સાયચા ગેંગની ગુનાખોરીના ઇતિહાસની વાત કરવામાં આવે તો શિક્ષિકા આપઘાત પ્રકરણમાં સંડોવણી ખુલ્યા બાદ વ્યાજ વટાવ, જુગાર, મારામારી અને છેલ્લે ચાર દિવસ પૂર્વે જે વકીલની હત્યા થઈ હતી, એટલે કે ગંભીર ગુનાઓના જે આરોપીઓ છે તેની સામે આજના દિવસની કામગીરીની વાત કરવામાં આવે તો લગભગ પંચાવન હજાર ફૂટની જે જગ્યા છે તેનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અઠ્યાવીસ હજાર વારમાં જે છે તે પ્લોટ છે, જે અઠ્યાવીસ હજાર વારનો જે આ પ્લોટમાં બાંધકામ છે બે બંગલાનું તે દૂર કરાશે. આ ઉપરાંત વીસ ઓરડીઓ છે તે પણ દૂર કરવામાં આવશે અને એક હોટેલ અને સર્વિસ સ્ટેશન છે તે પણ આજના દિવસમાં દૂર કરવામાં આવશે. જી.
જી નથુ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો લગભગ પંચાવન હજાર ફૂટ વિસ્તારમાં જે આખું બાંધકામ કર્યું છે તેમાંથી અઠ્યાવીસ હજાર ફૂટ વિસ્તાર ગેરકાયદે પચાવી પાડવામાં આવ્યો હતો અને તેને લઈને આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે. માત્ર આ વિસ્તાર નહીં પરંતુ અલગ અલગ ત્રણ વિસ્તારમાં આ ગુનાખોરે જમીન પચાવી છે અને તેના પર ગેરકાયદે બાંધકામ કર્યું છે, એ તમામ દૂર કરવામાં આવશે, જેને માટે પાલિકાએ મન બનાવી લીધું છે. મહેબૂબ સાયચાનું અઠ્યાવીસ હજાર ફૂટ જે બાંધકામ હતું તે તોડી પાડવામાં આવ્યું. એટલું જ નહીં, પચીસ હજાર ફૂટના વરંડાવાળી ઓફિસ પર પણ બુલડોઝર ફેરવવામાં આવશે.